નમસ્તે બેટા, જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા પૂર્વ તૈયારી વર્ગના ભાષા વિભાગની અંદર ફકરા નંબર 39 અને 40ની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સરસ મજાના બે પેરેગ્રાફનો અભ્યાસ કરીશું, એને વાંચીશું, સમજીશું અને પ્રશ્નોના સાચા જવાબ ફકરામાંથી કેવી રીતે શોધવા તે જાણીશું. તો આપ સૌ રેડી છો તમારા પુસ્તક સાથે, પેન્સિલ સાથે, જેથી સાચા શબ્દો એટલે કે સાચા જવાબ આપણે શોધી શકીએ? ઓકે, તો શરૂ કરીએ. ચાલો ત્યારે ફકરા નંબર 39. સ્થળાંતર કરનારા પક્ષીઓ એ છે કે જે એક સ્થાન છોડી બીજા સ્થાને જાય છે. અહીં સ્થળાંતરનો અર્થનો મતલબ જ એક સ્થળેથી બીજા સ્થળે જવું એવો બને છે. માટે અહીં આપણે એને સ્થળાંતર કરતા પક્ષીઓ કહીશું. પક્ષીઓ, પ્રાણીઓ વગેરે એક સ્થળેથી બીજા સ્થળે જતા હોય છે. જ્યારે વાતાવરણ પ્રતિકૂળ બને ત્યારે આ પક્ષીઓ સ્થળાંતર કરે છે. વાતાવરણની વાત છે અહીંયા અને પ્રતિકૂળ બનવાની. પ્રતિકૂળ એટલે કે જે અનુકૂળ નથી તેવું. આપણને ખૂબ ગરમી પડે કે ખૂબ ઠંડી પડે તો આપણે એના બચવાના પ્રયત્નો કરતા હોઈએ છીએ. જો વાતાવરણ પ્રતિકૂળ થાય, એટલે કે પ્રતિકૂળ એ અનુકૂળનું વિરોધી શબ્દ છે, આનો વિરોધી શબ્દ અનુકૂળ થાય, એ આપણે યાદ રાખવાનું. પક્ષીઓ આવું કરે છે કારણ કે અતિશય ઠંડા પ્રદેશમાં જીવવું એટલે કે રહેવું તેમના માટે ઘણું મુશ્કેલ એટલે કે કષ્ટદાયક છે. બહુ ઠંડી પડે તો પક્ષીઓની પાસે સ્વેટર હોતા નથી કે ગરમ કપડાં પહેરી અને ઠંડીથી બચી જાય, પરંતુ એ એક સ્થળેથી બીજા સ્થળે એટલે કે એવા સ્થળે જતા રહે કે જ્યાં એમને ઠંડી ઓછી લાગે. સામાન્ય રીતે પક્ષીઓ જીવજંતુ અને સામાન્ય રીતે પક્ષીઓ જીવજંતુ અને કીડા ખાય છે. એટલે પક્ષીઓ શું ખાતા હોય છે? જીવજંતુ અને કીડા. પરંતુ બહુ ઠંડી પડે કે બહુ તો કીડા અને જીવજંતુઓ એમને મળી રહેતા નથી. પરંતુ આ એમનો જીવજંતુ અને કીડા એ દરેક જગ્યાએ મળતો ખોરાક છે, કોઈ પણ પ્રદેશની અંદર મળી જાય. શિયાળા દરમિયાન તેમના ખોરાકની અછત થાય છે. આપણે વાત કરીને કે શિયાળામાં જીવજંતુ અને કીડા અછત સર્જાય. કેટલાક પક્ષીઓ દક્ષિણમાં ગરમ સ્થળેથી ઠંડા સ્થળે પ્રયાણ કરે છે. જો અહીં ગરમ પ્રદેશની વાત કરી, દક્ષિણની નીચે એટલે કે જેમ સૂર્ય એટલે કે સીધી રીતે વિષુવવૃત્તની નજીકના જે પ્રદેશો હોય એ દક્ષિણમાં ગરમ સ્થળેથી ઉત્તરના ઠંડા સ્થળે એ લોકો પ્રયાસ કરે છે. જેમ જેમ આપણે ઉપર જઈએ એમ એમ ઠંડા પ્રદેશો આવતા જાય. કેટલાક પક્ષીઓના જૂથ નીચાણવાળા પ્રદેશમાંથી ઊંચાણવાળા પ્રદેશો તરફ પ્રયાણ કરે છે. જો એ નીચાણવાળા, નીચાણ એટલે કે જ્યાં પાણી ભરાતું હોય એવા પ્રદેશો, તો એ પક્ષીઓ અને પશુઓ ક્યાં જતા રહે? તો ઊંચાણવાળા પ્રદેશની અંદર, કે જ્યાં એ સરળતાથી પોતે જીવન જીવી શકે. દિવસના સમયનો ગાળો જોઈને પક્ષીઓ સંભવિત વાતાવરણનું અનુસરણ કરે છે. દિવસનો સમય અને પક્ષીઓ સંભવિત વાતાવરણનું અનુસરણ કરે છે, એટલે કે જેવું વાતાવરણ હોય એ રીતના એ લોકો કામ કરતા હોય છે કે જગ્યા બદલતા હોય છે. ઓકે, પક્ષીઓને ખાસ પ્રકારની ગ્રંથિ હોય છે. અહીં ગ્રંથિ એટલે કે ગ્લેન્ડની વાત છે ઇંગ્લિશમાં. દરેક પશુ પંખીની અંદર એક ગ્રંથિ હોય જે તેમને ઋતુ પરિવર્તન સમજવામાં મદદરૂપ થાય છે. ભગવાને એમને અલગથી આપી, જેમ આપણે હવામાન ખાતું આપેલું છે આપણને, એમ એમને ભગવાને ગ્રંથિ આપેલી છે કે જે ઋતુ પરિવર્તન સમજવામાં મદદરૂપ થાય, કે હવે વરસાદ પડશે, કે હવે વધુ ઠંડી પડશે, કે હવે વધુ ગરમી પડશે, એ બધી જ એમને ખબર પડી જાય ગ્રંથિના કારણે. કેટલાક વૈજ્ઞાનિકોના મતે પક્ષીઓ વધારે પડતા સંવેદનશીલ હોય છે. આ સંવેદનશીલતાના આધારે પૃથ્વીના આકર્ષણ વિસ્તારમાં તેઓ ક્યાંથી આવ્યા છે તે નિશ્ચિત કરવામાં તેઓ સક્ષમ હોય છે. કેટલી સરસ મજાની વાત કરી કે સંવેદનશીલતા એટલે કે પક્ષીઓ ક્યાંથી આવે, ઉડતા ઉડતા એમની પાસેથી કંઈ મેપ હોતો નથી કે આપણે ક્યાં જવાનું છે, પરંતુ એ જ્યાંથી આવ્યા હોય એ પાછા ત્યાં પહોંચી જતા હોય છે. એમાં કબૂતર એક સંદેશાવાહક તરીકે પણ ભૂતકાળમાં એનો ઉપયોગ થતો હતો. એટલે કે એ આકર્ષણ વિસ્તાર, પૃથ્વીના આકર્ષણ વિસ્તારના આધારે એ નક્કી કરી દે કે અમે આ પ્રદેશમાંથી આવ્યા છીએ. ઓકે, બહુ સરસ મજાનો પેરેગ્રાફ. હવે આપણે પ્રશ્નો જોઈએ એના. પ્રશ્ન નંબર 1, પક્ષીઓ શા માટે સ્થળાંતર કરે છે? તો પેરેગ્રાફની અંદર આપણે જોયું તો એના આધારે જોઈએ. હવામાન તેમને અનુકૂળ નથી આવતું, ખોરાકની શોધમાં, ગરમ વાતાવરણને લીધે કે ઠંડા વાતાવરણને લીધે? તો પેરેગ્રાફની અંદર આપણે જોઈ શકીએ છીએ કે એ આપણને બતાવે છે કે શું છે કે વાતાવરણ પ્રતિકૂળ બને છે. વાતાવરણ પ્રતિકૂળ બને છે ત્યારે પક્ષીઓ સ્થળાંતર કરે છે. તો અહીં એના આધારે પ્રશ્નનો જવાબ શું આવશે? તો હવામાન તેમને અનુકૂળ નથી આવતું માટે, એટલે કે જવાબ એ આવશે.
પ્રશ્ન નંબર 2 જોઈએ. શિયાળામાં પક્ષીઓનો ખોરાક વિશે. તો ખોરાક શિયાળામાં શું થાય છે એમનું? તો ખોરાકની અછત ઊભી થાય છે, ખોરાક સંગ્રહિત હોય છે, પુષ્કળ પ્રમાણમાં ઉપલબ્ધ હોય છે કે મળતો નથી? તો એનો પણ જવાબ આપણને પેરેગ્રાફમાં મળી જશે. તો પેરેગ્રાફમાં આપણે જોઈએ તો તમે જોઈ શકો છો કે શિયાળાની અંદર પક્ષીઓને ખોરાકની અછત સર્જાય છે, એટલે કે થાય છે. બસ આ જ જવાબ. એટલે આપણે પેરેગ્રાફની અંદર પ્રશ્ન નંબર 2 ની અંદર શું જવાબ આવશે? પ્રશ્ન નંબર 2, તો ખોરાકની અછત ઊભી થાય છે, એટલે કે વિકલ્પ એ જવાબ આવશે. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 3. સમયના ગાળાને જોઈને પક્ષીઓ અનુમાન કરે છે. શેનું અનુમાન કરે છે? તો વરસાદના ફેરફાર વિશે, વાદળોમાં ફેરફાર વિશે, હવામાનમાં ફેરફાર વિશે કે હવામાં ફેરફાર વિશે? તો અહીં હવામાન શબ્દ છે, એટલે કે ઋતુ પરિવર્તનની અહીંયા વાત કરી છે, જે આપણે પેરેગ્રાફની અંદર આપણે જોઈ શકીએ છીએ કે ક્યાં આપેલો છે. તો પેરેગ્રાફમાં સૌથી ઉપર, જે તેમને ઋતુ પરિવર્તન સમજવામાં મદદરૂપ થાય છે. બસ એ જ જવાબ. તો અહીં ઋતુ પરિવર્તનનો મતલબ શું થશે? વરસાદમાં ફેરફાર? ના. વાદળોમાં ફેરફાર? ના. હવામાનમાં ફેરફાર? તો હા, એટલે કે વિકલ્પ સી આવશે. તો ડી પણ કેન્સલ. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 4 જોઈએ. પ્રશ્ન નંબર 4ની અંદર હવામાનમાં ફેરફાર સમજવા માટે પક્ષીઓના શરીરનો કયો ભાગ મદદરૂપ છે? તો આપણે પ્રશ્ન નંબર 3નો જોતા હતા એ જ વખતે એમને શું આપેલું છે? ભગવાને ખાસ પ્રકારની ગ્રંથિ આપેલી છે, જે આપણે પેરેગ્રાફની અંદર જોઈ શકીએ છીએ કે પક્ષીઓને ખાસ પ્રકારની ગ્રંથિ હોય છે, જે તેમને ઋતુ પરિવર્તન સમજવામાં મદદરૂપ થાય છે. તો હવે પાછા આપણે પ્રશ્ન નંબર 4 પર જોઈએ તો જવાબ શું આવશે? આવરણ? ના. કિડની? ના. આંખો? ના. તો શું? ખાસ પ્રકારની ગ્રંથિ, એટલે કે વિકલ્પ ડી. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 5. તે કેવી રીતે નિશ્ચિત કરી શકાય કે તેઓ ક્યાંથી આવ્યા છે? અહીં નિશ્ચિત એટલે ખાલી જગ્યા, એટલે કે શું? નિશ્ચિતનો મતલબ શું? તો નિશ્ચિત એટલે કે નક્કી કરવું. તો નિશ્ચિત કરવું એટલે કે સ્પષ્ટ કરવું? ના. બનાવવું? ના. નક્કી કરવું કે વર્ણન કરવું? તો વર્ણન કરવું પણ નહીં. શું થશે? નક્કી કરવું. નિશ્ચિત કરવાનો મતલબ નક્કી કરવું. ઓકે.
આ પેરેગ્રાફની અંદર પક્ષીઓની સરસ મજાની માહિતી મળી, યાદ રાખવાની. ફકરા નંબર 40. મનુષ્ય દ્વારા જાણીતા ફળોમાં તરબૂચ. તરબૂચ આપણે દરેકે ખાધેલું છે, જે ઉનાળાની ઋતુમાં આવે. તરબૂચ એ એક જૂનામાં જૂનું ફળ છે. તરબૂચ કેવું છે? જૂનામાં જૂનું ફળ. વિશ્વના 96 દેશો, બરાબર યાદ રાખવાનું, વિશ્વના 96 દેશોમાં મીઠું તથા રસમય તરબૂચ ઉગાડવામાં આવે છે. અહીં ઘણી વખત મેં અગાઉ પણ વાત કરી, કેટલાક ફકરાઓમાં વધારાના પ્રશ્નો પણ પૂછી શકાય, જેનો જવાબ હું તમને કહીશ. જેમ કે વિશ્વના કેટલા દેશોમાં તરબૂચ ઉગાડવામાં આવે છે એવો પ્રશ્ન પૂછાય તો એના જવાબમાં આપણે લખી શકીએ કે 96 દેશોમાં ઉગાડવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે 5000 વર્ષ પહેલા આફ્રિકામાં તરબૂચનું ઉત્પાદન વધારે પ્રમાણમાં થતું હતું. સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થતું હતું? તો આફ્રિકાની અંદર, અને એ પણ ક્યારે? 5000 વર્ષ પહેલા. ફકરો આપણે સમજતા જઈએ, એટલે કે સમજલક્ષી પ્રશ્નો જ્યારે આવે ત્યારે આપણે ઝડપથી જવાબ આપી શકીએ. એવું કહેવાય છે કે ભારતમાં પણ તે સમયની આસપાસ, એટલે કે તે સમય એટલે કયો? 5000 વર્ષ પહેલાની વાત છે, આસપાસ આફ્રિકાની જેમ જ તરબૂચની ખેતી થતી હતી. કેટલું સરસ મજાની વાત છે કે ભારતમાં પણ તરબૂચની ખેતી થતી હતી. આ ફળ રસમય અને સ્વાદિષ્ટ ઉપરાંત સ્વાસ્થ્ય માટે પણ ઉત્તમ છે અને વિટામિન સીનું ઉત્તમ સ્ત્રોત છે. આ ફળની અંદર કયું વિટામિન રહેલું છે? તો વિટામિન સી, જે સૌથી ભરપૂર પ્રમાણમાં મળે, આપણને એનર્જી આપનારું બને. તરબૂચના બીજ લોહીનું દબાણ નીચું લાવવામાં મદદરૂપ થાય છે. લોહીનું દબાણ નીચું લાવવામાં, એટલે ઊંચું દબાણ કોને કહેવાય? તો જેને બીપીની તકલીફ હોય એને. તો તરબૂચના બીજ ખાય એનું દબાણ પણ નીચું આવે, એટલે કે બીપી કંટ્રોલમાં રહે. ચીનના લોકો એક ચમચી તરબૂચના બીજને 1 લીટર પાણીમાં ઉકાળીને તેની ચા બનાવે છે. ચીનમાં લોકો શેની ચા બનાવે છે? તો તરબૂચના બીજમાં. કેટલા લીટર પાણીમાં, 1 લીટર પાણીમાં કેટલા ચમચી તરબૂચના બીજ નાખવામાં આવે છે? તો 1 ચમચી. આ પણ નાની નાની બાબતો આપણે યાદ રાખીશું. ઓકે, હવે પ્રશ્નોત્તરી જોઈએ.
પ્રશ્ન નંબર 1. 5000 વર્ષ પહેલા તરબૂચનું ઉત્પાદન વધારે પ્રમાણમાં ક્યાં થતું હતું? તો આપણે પેરેગ્રાફમાં વાંચ્યું, એશિયામાં? ના. ભારત અને આફ્રિકામાં? તો આ બંનેમાં થતું હતું, પરંતુ સૌથી વધારે ઉત્પાદનની વાત છે. ભારત એકલામાં? ના. તો ભારત અને દક્ષિણ આફ્રિકામાં, એટલે કે આફ્રિકામાં કે આફ્રિકામાં? તો અહીંયા જવાબ આવશે આફ્રિકાની અંદર. ભારતમાં એ સમયની આસપાસની વાત છે, જ્યારે 5000 વર્ષ પહેલા માત્ર આફ્રિકાની અંદર તરબૂચનું વધારે ઉત્પાદન થતું હતું, જે આપણે પેરેગ્રાફમાં જોઈ ચૂક્યા. પેરેગ્રાફમાં એ પણ કઈ લીટીમાં છે તમે જોઈ શકો છો. 5000 વર્ષ પહેલા આફ્રિકામાં તરબૂચનું વધારે ઉત્પાદન થતું હતું, એટલે કે ચોથી લીટીની અંદર આપણે એનો જવાબ મળી જાય છે. ઓકે, નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. આ ફકરામાં એ શબ્દ શોધી કાઢો જેનો અર્થ ઉગાડવું એવો થાય છે. કેટલો સરળ પ્રશ્ન છે. ઉકાળવું, ઉગાડવાનો મતલબ ઉકાળવું? ના. નીચું લાવવું? ના. માનવું? ના. તો શું થશે? ખેતી કરવો, ખેતી કરવી. એક સમજદાયક પ્રશ્ન છે, જે આપણે પેરેગ્રાફ વાંચતા જ આપણે સમજી જઈએ. નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 3. તરબૂચના બીજ મદદરૂપ થાય છે. શેમાં મદદરૂપ થાય છે? લોહીનું દબાણ નીચું લાવવામાં, રોગ નિવારણમાં, ચા બનાવવામાં કે પાણી ઉકાળવામાં? તો બરાબર સમજજો, અહીં આ રોગ નિવારણ અને પાણી ઉકાળવામાં તો નથી થતો, પરંતુ તરબૂચના બીજ મદદરૂપ થાય છે લોહીનું દબાણ નીચું લાવવામાં કે ચા બનાવવામાં? તો અહીં આપણે પેરેગ્રાફનો આપણે સહારો લઈશું, એટલે આપણને વધુ માહિતી મળે. અહીં તમે જોઈ શકો છો કે તરબૂચના બીજ લોહીનું દબાણ નીચું લાવવામાં મદદરૂપ થાય છે. ચીનના લોકો ચા બનાવવામાં ઉપયોગ કરે છે, પણ મદદરૂપ શેમાં થાય છે? કે લોહીનું દબાણ નીચું લાવવામાં. માટે પ્રશ્નનો જવાબ શું આવશે? તો વિકલ્પ એ, ચા બનાવવામાં નહીં. કે નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન નંબર 4. કયા કારણને લીધે તરબૂચ સ્વાસ્થ્યવર્ધક ખોરાક ગણાય છે? સ્વાદિષ્ટ છે માટે, બહોળા પ્રમાણમાં ઉત્પાદન થાય છે માટે, રસમય હોય છે માટે કે વિટામિન સી નો મુખ્ય સ્ત્રોત છે માટે? તો સ્વાસ્થ્યવર્ધક એટલે કે તંદુરસ્તી માટે. આનો પણ જવાબ ફકરામાં મળશે, તો જોઈ લઈએ.
આ ફળ રસમય, સ્વાદિષ્ટ ઉપરાંત સ્વાસ્થ્ય માટે ઉત્તમ છે અને વિટામિન સીનું ઉત્તમ સ્ત્રોત છે, એટલે કે વિટામિન સીનો ઉત્તમ સ્ત્રોત છે, માટે સ્વાસ્થ્યવર્ધક છે. ઓકે, તો અહીં પ્રશ્નનો શું જવાબ આવશે? વિકલ્પ ટી, વિટામિન સીનો મુખ્ય સ્ત્રોત છે માટે. નેક્સ્ટ પ્રશ્ન, પ્રશ્ન નંબર 5. ચીનના લોકો ચા બનાવવા માટે તરબૂચના ખાલી જગ્યાનો ઉપયોગ કરે છે. બીજ, છોતરા, રસ કે ગર્ભ? નહીં છોતરા, નહીં ગર્ભ કે નહીં એનો રસ. તો શેનો ઉપયોગ કરે છે? બીજનો. જેનો પણ આપણે પેરેગ્રાફમાંથી જવાબ છેલ્લે લીટીમાં મળી જાય છે. બંને પેરેગ્રાફ આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આપણે સૌએ સાથે મળી આજે ફકરા નંબર 39 અને 40નો અભ્યાસ કર્યો. ફકરા નંબર 39ની અંદર આપણે પક્ષીઓ જે સ્થળાંતર કરનાર, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જે સ્થળાંતર કરે છે વાતાવરણ પ્રતિકૂળ હોવાના કારણે, એમના વિશે આપણે વાત કરી. ભગવાને પક્ષીઓને આપેલ વિશિષ્ટ ગ્રંથિની આપણે સમજ મેળવી. બહુ સરસ મજાનો જાણવા જેવો ફકરો હતો. ત્યારબાદ ફકરા નંબર 40ની અંદર તરબૂચ, જે આપણે ઉનાળાનું મુખ્ય ફળ છે એવું કહીએ, જેના અંદર વિટામિન સીનો બહુ બધો સ્ત્રોત છે, એ હજારો વર્ષો પહેલા આફ્રિકાની અંદર થતું હતું અને કેવી રીતે વિવિધ દેશોની અંદર એ પ્રચલિત થયું અને એમાં કેવા ગુણકારી બાબતો છે એના વિશે આપણે સરસ મજાનું જાણ્યું. તો આ બંને પેરેગ્રાફ બરાબર સમજી ચૂક્યા હશો તમે. પેરેગ્રાફ સમજવામાં વિડીયોમાં કેવી મજા આવી એ કમેન્ટમાં જરૂર લખજો. વિડીયોને લાઈક કરજો, સાથે સાથે તમારા અન્ય મિત્રો વચ્ચે એને શેર કરજો, જેથી ઘણા બધા મિત્રો આપણે સાથે મળી નવોદય પ્રવેશ પરીક્ષાની પૂર્વ તૈયારી કરી શકીએ. તો ફરીવાર મળીએ છીએ, ત્યાં સુધી રજા આપશો. આવજો.